જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે સુનિલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Company fitting engine, gear hydraulic સો ટકા કમ્પ્લીટ, મોટા ટાયર પચાસ ટકા, રિમોટ, નાના ટાયર એંશી ટકા, બેટરી સારી, વન ઓનર, ટચિંગ કલર કરેલ, મોડલ બે હજાર અગિયાર, વન ઓનર, કિંમત બે લાખ પચીસ હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.